જયરાજ સ્પાર્ક ટુડે ન્યૂઝ સમાચાર જાલોદના દાહોદથી મળી રહ્યા છે દાહોદ જિલ્લામાં નવીન ગોવિંદગુરુ લીંબડી તાલુકા જાહેર થતા જ આજ રોજ નવીન તાલુકા પંચાયત તેમજ મામલદાર કચેરીનું ઉદઘાટન કરવામાં આવ્યું છે દાહોદ જિલ્લામાં નવીન બે જેટલા તાલુકાઓ જાહેર કરવામાં આવ્યા છે જેમાં સુક્ષર તેમજ ગોવિંદગુરુ લીમડી તાલુકા જાહેર કરવામાં આવે છે આજ રોજ છઠ્ઠી તારીખે સોમવારના રોજ લીમડી તાલુકા પંચાયત તેમજ મામલદાર કચેરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો રાજકીય પક્ષોના નેતા સહિત દાહોદ જિલ્લા કલેક્ટર તથા જાલોદના એસડીએમ ટીડીઓ સહિતના લોકોએ હાજરી આપી છે અને નવીન ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાનું ઉદઘાટન કરવા આવ્યું છે આજે ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના મામલતદાર કચેરી અને તાલુકા પંચાયતના કાર્યાલયનું શુભારંભનો આ પ્રસંગ છે અને આજે અમારા માન્ય શ્રી જશનજી બાપુર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને એના સ્થાનિક ધારાસભ્ય મહેશભાઈ અમારા જિલ્લા સમારતા કલેક્શન પૂરી પદા અધિકારી પદાધિકારી અને બધા ટીમના સભ્યો સાથે મળીને ગ્રામ્યજનો બધા જ આજે ઉત્સાહથી આ તાલુકાનું ઓપનિંગ અમે કર્યું છે તમામને હું શુભકામના પાઠવું છું અને સન્માનનીય આપણા પ્રદેશના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જે સત્તાનું વિકે વિકેન્દ્રીકરણ કરીને જે જાલોદમાંથી આ લીંબડી ગોવિંદગુરુના નામે આ તાલુકો નવો આપ્યો છે અને એ તાલુકો ગોવિંદગુરુના નામે અમારા જે આદિવાસી સમાજનું જે આસ્થા કેન્દ્ર માનગઢ છે એ ગોવિંદગુરુનું નામ આ તાલુકા સાથે જોડીને સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે જેમને જે કામગીરી કરી હતી એમનો ઉપદેશ અને એમનો સંદેશ પણ પ્રજાજનોમાં જાય એના માટેના એક પ્રયાસ કર્યો છે સાથે સાથે ગાંધીજીના મતે જે આપણું જે ગામ છે અથવા નાનો જે ક્લસ્ટર છે એ ગણરાજ્ય બને એ સંકલ્પ જેમને ગાંધીજીએ કર્યો તો એ આપણા સન્માને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે પૂરું પૂરું કરી રહ્યા છે આજે સુશાસન કોને કહેવાય પંચાયતી રાજની જે વ્યવસ્થા હતી એ સાચા અર્થમાં અઠ્યોતેર વર્ષ પછી આજે લોકોને મળી રહી છે આજે ગામડું સદ્દર બન્યું છે તેમની પોતાની આર્થિક વ્યવસ્થા પોતાની સ્વચ્છતા સ્વાભિમાન શિક્ષણ આરોગ્ય બધી જ વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છે અને આ તાલુકો જે બન્યો છે એમાં જે આવતા જે ક્લસ્ટરના જે ગામો છે એમાં આવનારા સમયમાં જે કુર્તી કડી છે એ બધા સાથે મળીને ઉમેરીશું અને આ તબક્કે હું રાજ્ય સરકારનો આ તાલુકો અમારો અહીંયા આદિવાસી સમાજને જે ચરણે ધર્યો છે ગોવિંદગુરુના નામે એટલે રાજ્ય સરકારનો આભાર માનવું